નમસ્તે દર્શક મિત્રો, હું છું સીમા રાવલ અને આપ જોઈ રહ્યા છો NBC news.
આપણા 79મા સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી માણસા તાલુકાના તાલુકા કક્ષાનો પ્રોગ્રામ આજે લોદરા ખાતે શેઠ સીયુ વિદ્યાલય ખાતે રાખવામાં આવેલો છે, જેની અંદર ગામના અને તાલુકાના અગ્રગણ્ય નાગરિકો અને વિદ્યાર્થીઓ સાથે આજે આ પર્વની ઉજવણી કરવામાં આવનાર છે. જેની અંદર રાષ્ટ્રધ્વજને સલામી, બાળકોનો સાંસ્કૃતિક કાર્યક્રમ અને જે આપણા મહાનુભાવો આવશે એમનું જે પ્રાસંગિક ઉદ્બોધન, આવા બધા કાર્યક્રમો વિવિધ સભર રાખ્યા છે અને લોકો રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરી અને આપણી ભારતીય જે સ્વતંત્રતા મળી છે એના પ્રત્યેની કૃતજ્ઞતા વ્યક્ત કરે અને ભારતને એક વિકસિત રાષ્ટ્ર બનાવવા માટેની બધા પ્રતિજ્ઞા લે એ માટેને અહીંયા આજે કાર્યક્રમ યોજાયેલ છે.